अयोध्या से अयोध्या से आए हो ना? मेरे भगवान की नगरी है, वहीं से आए हैं। આ કોને મોકલાયો રતિભાઈ?
ખમા મારે.
હે, એમણે મોકલાયું.
ખમા ખમા મારી.
મારી દેવી માટે લેતા જાઓ.
ખરું ખરું માં ખરું.
ધર્મનું સતનું કામ કરે છે, પુણ્યનું કામ કરે છે, સતનો માર્ગ બતાવે છે, સતના રસ્તા બતાવે છે. તો અયોધ્યાથી આવી.
ખમા મારી.
હે ભાઈ, અયોધ્યાથી આવી. મારા શરણે લગાવો છો, મારા માથે ચડાવો.
ખરું માં. વાહ વાહ રે માં વાહ. ધન છે મારી માં. આવા શબ્દ અમને શીખવા મળ્યા મારી માં.
આયા ને ભગવાન?
હા.
હે, આયા ને?
હા.
કદાચ ભગવાન આયા હોય તો અમને ઘેર દુઃખ મેલ્યું એવું લાગે?
ખમા. ખમા મારી.
કઈડીને ખાઈ જાઓ, મછડી ભૂકા કાઢી નાખો.
ખરો મારી માં. ખમા માં. ધન છે માં.
હે, કદાચ આજે આયા છે ને તો મને ઈચ્છા થઈ છે કે લાય જાઓ પાછળ જાઓ આજે. એમને એડે એડે છેડે છેડે એમને ઘેર જાઓ.
ખમા માં.
કે આટલી ગિફ્ટ મને મળીને બહુ ખુશ થઈશું, આનંદ થઈશું.
હા
તો આટલા ગિફ્ટમાં તો આ તો ઘણું બધું કામ લઈ જવાના છે આજે.
ખરો મારી માં.
જોયું તમને? મને માતા રાજી કરતા આવડ્યું, લઈ જ જવાના આજે.
ભાઈ જય માં માં.
બરાબર છે?
ખરો મારી.
મારો દરેક પુણ્ય સત જે ધર્મ છે ને બધું લઈ જવાના છે અયોધ્યા.
ખરો મારી.
હે, મને તો જવા દે, આજે ઈચ્છા થઈ છે.
ખરો મારી.
મને લેતા જશો ને?
હા હા હા.
મને જોડે રહેતા જશો ને તમારે ઘેર?
હા.
હા, મને આવવાનો આનંદ થઈ છે, ઈચ્છા થાય છે એટલે. હા, તમે એટલા બધાથી આયા, વિડીયો જોઈને આયા છો ને?
ખરો મારી.
અરે રામ રામ. તો મને ઈચ્છા થઈ છે કે લાય આવો સાક્ષાત છે આવો.
ખમા. ધન છે માં.
બરાબર છે? હા, તમે જ્યાં જાઓ રેલવેમાં બેહો એટલે આગા પાછી થતા નહીં, હું તમારા બાજુમાં જ બેસી જઈશ.
હા છે મારી માં.
લેવાની છે, ત્રીજી લેવાની નહીં, એ તો હું તો એમનેમ જ આવી અને એ રેલવેમાં પાછી વળી જઈશ.
ખમા. ખરો. ખમા માં.
સાચી વાત છે ને?
ખરો. સાચી વાત છે માં.
અરે તારે ઈચ્છા થઈ ગઈ છે દીકરા, ટેન્શન લેવાની જરૂર નહીં.
રામ.
કદાચ મારો વિડીયો તે જોયો છે ને તો વિડીયો પ્રમાણે જ કામ થશે અને વિડીયો થી જ હું દર્શન કરાય, વિડીયો થી જ તારા ઘરમાં સારું કરે છો.
હા છે મારી માં. ખરો માં.
ભલે હવે ભલે તું દુખી થઈ ગયો છો, કઈ વાંધો નહીં. ઘરમાં આવક જાવકની કઈક સ્રોત બંધ થઈ ગઈ છે ભાઈ, ઘરમાં આવકના દરવાજા બંધ થયા છે.
હા માં.
પેલા ઘણી હતી, પેલા ચાલતું તું તો બેન બે હાથ હાલતા હતા તમે.
બે ત્રણ વર્ષ.
હા, હાલવાન થાય ને તમે દસ હજાર ની જગ્યાએ વીસ હજાર તમે દરેક ના હાલ દેતા. પણ સમય એવો બન્યો છે અત્યારે તમે કોઈને દસ હજાર તમે માગો ને તો દસ રૂપિયા હાલવા તૈયાર ના.
ખમા માં.
હા,
ખરો મારી માં.
આવો સમય બન્યો.
અમે હોટલમાં રોકાયા છે.
તમે હોટલમાં રોકાયા હતા, વર્તામાં તમારા પોતાના જેટલા બી કોસ હોય એટલા તમારાથી દૂર જાય પણ નજીક નહીં આવતા.
ખમા
હા, કોઈ નહીં આવે.
ખરો માં.
ભાઈ આ સમય બનાવ્યો તો કોને બનાવ્યો?
હા માં. હા માં.
મેં મહાકાલ.
ખમા. વાહ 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 વાહ. સાચી વાત છે મારી માં.
આ સમયને પર સોગડ્યું લાવવું હતું તો કે નરસોના ધામને એના દરબારમાં નજર કરી હોય તો કાળકા એક માતા દેખાય છે.
હા માં. હા માં.
નરસોના ધામની માતા અને ડેન્જર ઝોન મહાકાલી દેખાય છે.
હા
તો વાત સાચી છે, હું દેખાઈ હતી.
ખમા માં.
અને કદાચ દેખાયું ને ભાઈ ભરત, તો એના ઘરમાં મારો બેસનો હોય છે, વાંચે ને વાંચે પેઢીઓ વખતેના.
ખરું મારી. હા માં. હા માં માં.
હું જોગણી માતા છું, હું જોગણી માતા છું, મહાકાલી છું.
ખરું માં.
તો કદાચ મેલડી તો ખરી ઉગતા પોરની.
ખમા. હા માં માં.
આજ નહીં, આલે પણ હતી ને પરમ દિવસે હતી, હજારો વર્ષ પહેલા પણ હતી અને
હા
હા માં.
હતી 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 અને રણછોડ બાપાની મેલડી હતી.
ખમા. ધન છે માં, ધન છે.
રણછોડ દાદાની મેલડી હતી. રણછોડ દાદા ભાઈ, રણછોડ દાદાની પેઢીઓ છે આ.
ખમા.
કઈ? રણછોડ બાપાની પેઢીઓ અને વલ્લભ બાપાની પેઢીઓ આ છે. રામજી બાપાની પેઢીઓ આ છે.
હા માં.
સેવક આ બેઠા, એ આ પરિવાર બેઠો વડા, સમજ્યા કે નહીં?
હા માં. ખમા ખમા માં. હા માં માં. ખરો મારી માં, અંતર્યામી છો.
આ પરિવાર બેઠો, રમેશ રમેશ બાપાનો પરિવાર બેઠો, રમેશ દા, રમેશ કાકા, રમેશ દીકરા, આ દરેકનો પરિવાર બેહેસ.
હા માં. હા માં.
બરાબર છે? ભાઈ આ કોઈ એક્સિડન્ટ વાળું કોણ છે? આ દીકરાઓ
મારું થયું તો પર બચી ગયો માતાજી.
બચી ગયો તો નહીં, એક્સિડન્ટ વાળું
બોલો.
હા હા મારા જેઠાણી એક્સિડન્ટ
તારી વાત નહીં.
હા, મારી જેઠાણી,
થઈ ગયો, મરી ગયા.
હા બસ એ,
મારી ભાભી, ભાભી, મારી ભાભી.
એક વર્ષ થયું, એક વર્ષ થયું.
હા બસ એ, બસ સાહેબ.
ખમા. ધન છે માં, ધન છે માં.
જોડે.
અલ્યા એને ખભા ઉતારવાની મેલડી હતી તમારી, ઘરમાં બેઠી છે, ભગવાન રામની સાક્ષીએ બેઠી છે, તો ઉતારે જ ને.
ખમા. ખમા માં. હા માં.
અને એવી એમ કહેતી કે તમને ભૈરવની ચોકી મારીને મેલી આલું ભૈરવથી, અને ભૈરવના આધીને તો ચાલતી હતી તમને બીવડાવે છે.
હા
ભૈરવ મારા જેવા થોડા છે, મારા કારકાનું આગેવાન છે,
ખમા. ખરો
મારું મહાકાળીનું આગેવાન છે, સમજી લેજો.
ખરો ખરો.
હે ભાઈ, મારું મહાકાળીનું આગેવાન છે.
હા માં. ખરો માં.
હે ભલે. તો તમે તમારા ઘરમાં કોઈ કાળા કપડામાં કઈ બોધી રાખી છે?
હા, એક આગળ માતાજી, આગળ શરીર ખોલી ગયો તો મારું
કાળા કપડા નહીં.
હા
આમળા આવડા થઈ ગયા હતા. ભુવા જોડે ગયો તો એ પેલી પોટલી બનાવેલા દરવાજે મૂકી દે અત્યારે.
હા,
હા, ના,
ખમા માં.
બચવા માટે શું કરું? કોઈ રસ્તા મળે નહીં તો ક્યાં ગમે તો રસ્તો કરવો પડે. માં
આવડે અહીંયા આ પછી આ ફૂલાવા નહીં મળતા મોડા.
માં મોડમ છાલા નહીં મળતા માં.
બસ એ બધું થાય છે. હું બેઠી છું.
હા માં માં.
અમને કેવું લાગે, એક મંદિર લઈને આયા હોય ને ભગવાનની મૂર્તિ લઈને આવ્યા તો આટલું મારું કામ ના કરવું એનું?
ખરો. હારા થઈ જાય મારી માં.
થાય જ
થઈ જાય.
આઈ જાય.
કે હું એ લઉં, હું કામ કરીને લઈશ, મને આદત છે અને હું કામ કરીને લઈશ એમની જોડે.
હાચે માં, હાચી હશે. હા માં,
તો કામ એમને પેલા મને આલી, એટલે મને ઋણી બનાવી દીધી એમણે.
હા માં.
એટલે હવે ઋણી મારે રહેવું એ ઋણ મારે ઉતાર દેવું છે, આ દુઃખનું ઋણ ઉતારવું છે, એ ઋણી ચૂકવું છે મારે.
નહીં ખરો ખરો મારી. હા માં, માં ખરો માં, ખરો માં.
બરાબર છે ને ભાઈ? ભલે. એક ગોગો,
હા માં,
હમ.
એક ગોગો,
હા, ગોગાજી.
હા,
ગોગાની હત્યા,
ના,
મેં તો કોઈ દાડો મારી નહીં માતાજી, મેં તો નહીં કોઈ દાડો મારી.
સાપની હત્યા તમે નહીં મારી,
એમના ઘરમાં.
ઘરમાં કોઈ મારી તો ખબર નથી.
પણ તમારા ઘરમાં એની હત્યા થયેલી છે. આગળ એની હત્યા થયેલી છે ભાઈ.
ખરો. હા માં,
અને એ જગ્યા વાળી એ જ જગ્યા એમની છે, નેચા વાળી ગોગાની જગ્યા છે નેચે.
તો માતાજી તો અમે ભાડા ઓફિસે ભાડા ઉપર એ ગામમાં બધું છોડી દીધું માતાજી.
આમ તો અમે ભાડા ઉપર રહીએ છે. હા,
ગામમાં છોડી દીધું,
ગામમાં રહેતા મેં તો છોડી દીધું ભાઈ ભાડા
જઈ રહીએ છે ભાડા ઉપર.
પણ જઈ રહ્યો છો તો ભાડા, પણ એ જ જગ્યા પર એનો ગોગાનો,
ઉપર. હા, ખમા મારી ખમા ખમા, સમજી ગયો માં.
સમજી ગયા ને?
એ એ ઘરમાં ગયો ત્યાંથી હું દુઃખી છું અને ખાલી નહીં થતો.
હા બસ
ક્યાં ક્યારે ખાલી કરવાની કોશિશ કરું છું, વિઘન આવી જાય, વિઘન આવી જાય.
આ હું ખાલી કરેલું તને ખાલી છે ને, આ જગ્યા છોડ દે.
હા માં, હા હા
એ શ્રાપ વાળી જગ્યા છે, તમને ખોટું ના લાગે.
હા
ના ના ના, ખોટું નહીં, અમારા ઘર.
અને શ્રાપિત વાળી જગ્યા છે, અને એ જગ્યામાં ખોટું ના લાગે. એક ભાઈની હત્યા એ મકાન
હા, જેમાં અમે રહીએ.
નજર દેખાઈ ગઈ, દેખાય મને દેખાઈ ગયું.
આ એમાં એમાં દેખાઈ ગયું ને? રાત્રે બી તમને ઊભો હોય તો મુશ્કેલ પડે છે, થાય છે ને એવું?
હા
રૂપિયા રૂપિયા દેખાય ગયું. મેં કીધું મારે શું કરવું રૂપિયા દેવા?
એ ભ્રમિત કરે છે અને એ જગ્યા નેચે ધનવાળી છે,
હા, એ
એ તો કહું છું રૂપિયા બતાવે આખું ભરેલું છે આવું.
અને એને બેઠો એને બેઠો છે આ લઈ, એટલે એ ધન છે નીચે, ધનવાળી જગ્યા છે. એટલે તમારે એ જગ્યા છોડવી પડશે.
હા માં,
એ તો અમારું નહીં, એ તો અમે તો ખાલી કરી
અમે ખાલી
તો
દઈશું અમારે ભાઈ.
કરી
પ્રાર્થના કરો કે માં અમારે કાંઈ નથી જોઈતું, અમને સારી જગ્યા બતાવો, અમે ભક્તિ સેવા કરીશું, એવો આનંદ કરાવડાવો. તો મને મહાકાળી ભાઈ સેવક, હું મહાકાળી મેલડી, બરાબર છે?
હા માં, હા માં, ખરો.
આ બે ને બધાને લેવા, બરાબર છે?
હા
મહાકાળી મેલડી. અને પેલું વસ્તુ છોડી રાખજો દરવાજામાંથી.
એ નદીમાં નાખી દો માતા.
અરે પધરાવાનું છે ને, એ કોઈ થોડું ચાલતું હોય.
અને માતાજી પહેલા ક્ષમા કરજો મા, પહેલા ગાડી ચાલતી હતી મારી.
ભુવા પડી કરતા.
પછી પછી માતા માં પેલા મેં કીધું ઘરની માતાને હાચી શકતો નહીં, બહારની ચમનું હાચું.
મને ડાકો તો લાગ્યો જ, પણ મારે તને કહેવું જ નહીં હમણાં. હા હા,
મેં કીધું પેલા ઘરની હાચું. માં બે ગરબથી આલુ લેજે, તારી ખુશી છે, અમને ક્ષમા કરજે, પેલા ઘરની હાચું પછી તને હાચું. એટલે મેં બધું બંધ કરી દીધું.
એથી ભૂલ થાય ને તો એ સો ટકા આપણે ભોગવવું પડે છે,
હા
હા છે.
સમજ્યા કે નહીં? કોઈને ઘેર આપણે જઈએ તો કોઈને ઘેર શું કામ જઈએ? પૈસાના લાલચથી જ જતા હોય ને, બાકી મફતમાં કોઈ જાય?
હા માં, ખરો માં. ના, નહીં જાય ને, કોઈ નહીં જાય.
તમે ના જાઓ આવડે હો, પણ પૈસાના લાલચથી જઈએ ને એટલે આ લાલચ આપણને સો ટકા મારે.
મારે મારે.
આ તમારા માટે મોટો પ્રશ્ન છે. પણ એમ કે માં એમને ઘેર જવું, ભલે એમની ઈચ્છા છે હાલે કે ના હાલે, મારે કોઈ મતલબ હોય, એમને ઘેર હારું થવું જોઈએ.
હા માં, ખરો ખરો મારે.
એવું કોઈ કે છે?
ના, તમે લાલચ રાખીને જાઓ એટલે સો ટકા તમે મરો, તમારે ભોગવવું પડે.
ના. હાચું માં.
આજે કષ્ટ થઈને કષ્ટ પડી વળી છે એટલા માટે.
ખરું.
અને કશું નહીં કશું નહીં તો ચુડવેલ તમારી પાછળ એક આવી છે, ચુડવેલ માતા.
હા,
કઈ ચુડવેલ માતા? એ તમારે હોમા હોમી થયું હતું, યાદ કરો. અંદર અંદર ખાર પડ્યો હતો ધૂણવામાં, ક્રોધમાં, હું માતા હું માતા છું એમ. સામે એક માતા હતી.
તો
મને કહે કે તમે ધૂણો આના જે બધું એ બહાર પાડો, અને માતા જોરદાર ધૂણી
રૂકો
હા હા
અને બધું ચોખ્ખું કરી નાખ્યું, બધાને પોલ ખોલી નાખ્યા, એ ચીડી ગઈ.
હા
એ પોલ ચમ ખોલ્યું?
હા, એ પકડાયું.
રૂકો, અ, અ, એસે આવું બોલ્યું કે તમને અ, તમે વીસ વીસ હજાર રૂપિયા આપો, ખર્ચો વ્યવહાર. હવે અમે તો કઈ ગુનો કર્યો નહીં, એમને ગુરુ બનાવ્યા છે એમને.
એમાં માતાજી હા સાચી વાત કહું, એને છોકરાનો મેં લગ્ન કરાયું યુપીમાં, બરોબર?
રૂકો તો રૂકો તો
ઠાકોર હતો, એને છોકરાને લગ્ન કરાયું. પછી એના આ ધણીએ કાવતરો કરી દીધો તો સફેદ દાગ પડી ગયા. મેં કીધું જે તમે ગુરુ, મેં કીધું ગુરુ છે તમે, જે કરવું હોય તે સાચું, જે કરવું સારું કર્યું.
વો મેં
તો મેં કીધું માતાજી હવે તો મને કંઈ સારું કરો, તો કે તમે ગુનામાં છો, આવો વીસ હજાર રૂપિયા દંડ મૂકો, તમારું દુઃખ બધું મટાડ દઉં અને છોકરા બોકરા બધું હાલ દઉં.
પંદર હજાર મેં વીસ હજાર મેં કાઢ્યા ચૈતરમાં આ છે.
મેં વીસ હજાર રૂપિયા હાલ દીધા. અને કે ધૂણા ભાઈ કડું હાલો.
પછી કે કડું આલો, આ કડું આલો, તો અમે કીધું બને
મેં કીધું કડું તો એમ ના હાલું, મને કઈ તમારા છોકરાને કરાયું તો મારા છોકરા તો વસ્તાર હાલો,
હા,
અને આખો આમ કીધું.
પારણી તો બંધાવો, મેં બધું કરીશ, મારે જે શક્તિ હશે એ કરીશ. એ કે તમે તમારી માતા ધૂણે છે ધૂણાવો, એ વાતમાં ટસલ થઈ.
અને
કરો એક ચુડવેલ માતા અને એક પૂર્વજની તૈયારી કરો, ખત્રી તૈયાર કરો, બરાબર છે?
હા માં. હા માં. ખરું.
ખત્રીની તૈયારી કરો ચુડવેલ માતા, અને મારા જેવી ખપરા જોગની તૈયાર કરો.
ખમા માં.
આ વચ્ચે કોઢું મારવા આવી છે, બરાબર છે?
હા માં માં. ખરું માં.
છે કે એ જ હું જ છું, પાછી ચા અલગ અલગ, બરાબર ને?
હાચું હાચું માં. ખરું મારી.
આ તો જેને એ થાય તારે તેનો ડખો અને શબ્દ પર જ થાય છે આ બધું. આ તમને કીધું, આ શબ્દ પર જ વાંધા છે.
હા માં. ખરું માં.
તમે એને ના આલ્યું તો એને કાઠું લાગ્યું, માઠું લાગ્યું.
ના, હવે
મેં હાલ દીધું માતાજી,
એ આલ્યું પણ જે મોગ્યું એને આલ્યું એટલે માઠું લાગ્યું એને.
આ ચૈતર
હા
પણ એ તો અમે કહ્યું હતું કે અમારા ઘેર સવા શેર માટીની ખોટ પૂરી થાય અને અમે આવીએ તો તમને કરવું આપીશું. હવે પાંચ મહિને નહીં થાય. આ ચૈતરમાં આપ્યું, એમને ઘરે હવન હતું ને તારે જ આપ્યું, પાંચ મહિને નહીં થાય.
હા
અમે ઘેર ગયા તો અમે વધારે હેરાન થઈ ગયા,
હા, હું મોગી મોગીને ખવડાય, એમનું એમનું ચાલે, એમનું ગાડું ચાલે.
અમે વધારે હેરાન થઈ ગયા. અને અમારે અમારે જ્યાં પછી એમના ઘરમાં ત્રણ ફટકા પડે એમને એમના.
ત્રણ ફટકા પડ્યા
પડે.
હા
અરે આ મેરડી પાડવા બેઠી છે, આ મેરડી છે, મસણી છે, તમારી જ છે ગોડા.
હા માં.
ઉગતાની મસણી મેરડી તમારી જ છે, બરાબર?
ખરું માં.
હા, બસ હા, એને ધૂણાઈને બધું કહ્યું તું. બધા જોવા વાળા બેઠા હતા ને, એને ધૂણાઈને કહેશે કે આમના ઘરમાં શું છે, તું હાચી મેરી હોય મસાણી મેરી તો બસ કે તો બધું ખુલ્લું ખુલ્લું કહી દીધું, અમે ખુલ્લું ખુલ્લું કહી
કે બધું પોલ ખોલી નાખ્યું કે
એટલે
દીધું.
તમે આવું કર્યું, તમે આવું કર્યું.
પેલા ચતરી એવું થયું ને?
હા,
પણ એક વાત કહું, એનું પુલ એમને ના ખુલે, પણ એક ઝોપડી માતા એક બારવાળી જગ્યાએ સ્થાન આપી દઉં.
હા માં.
આખા ઝોપડી બારવાળી જગ્યાએ સ્થાન આપો.
તમામ. હા માં.
અને એક સંધની સિકોતર માતા સ્થાન આલો, તૈયારી કરો ભાઈ.
હા માં. ખરું માં.
સંધિ સિકોતર માતા, આ તમારી જોડે આટલી દેવ શક્તિઓ છે.
તમામ.
પણ માતાજી, અમે તો ભાડા ઉપર રહીએ, ગામમાં મારું ઘર વર છે ને.
અલા ટેન્શન લેવાની જરૂર નહીં. માતાજી તો જો સેવા ભક્તિ કરો, જાળ તારે બેહીન કરો તો કરો ને, ના તો બેહી નહીં જવાની પલોઠી વાળી.
માતાજી,
હા
એ તો જગની માતા છે, દરેક જગ્યાએ ફરતી.
વ્યવહાર
માં એક વાત પૂછું, મારે મારે જો ઝાપડી ક્યાંથી આવી મારી?
ઘર
ઝાપડી માતા તમારી મેડીના ખાતાની અખત ઝોપડી એટલે બાર વાળી નિગરાની કરવા વાળી માતા છે. અને આ પોલ ખોલે, એ ઝોપડીએ ખોલે તો તમને ના ખબર પડે.
ખરું મારી માં.
તમે અજોડ્યા છો હજુ તો ઘણું ભુવા પાણી કર્યું પણ કશું ખબર પડી
મેં તો
નહીં નહીં માં.
ના. આટલા જ અજોડ્યા હતા તમે,
ભક્તિમાં ભક્તિમાં ભુવાપણી કરી.
હા માં.
એટલે તો ભૂલ પડી ગોડા, બરાબર છે?
સાચું.
એટલે તો ભૂલ કરી. બાકી આ ઝોપડી વગર એકલો છે કોણ કહેવાની પણ.
ખરું માં.
તો એમના ઘેરથી બીજું કશું લાયા હતા તો ભૂલી.
ના, નીંબુ આપ્યા.
હા, લીંબુ.
લીંબુ ત્રણ લીંબુ આલ્યા હે, ઘરમાં પડ્યા.
અને લીંબુ ક્યાં મેં ક્યાં ઘરમાં પડ્યા.
કે છે તમારો કામ ધંધો ચાલશે અને હા, કશું લેતા જઈએ.
હું કામ ધંધો ચાલે, બધું પહોંચ વાજી ગયો.
હા.
કામ ધંધો નહીં, બૂચ મારેલો આલ્યો.
તમામ.
ભલે તમારું ખોટું થયું, પણ ઘરમાં જે આસુરી શક્તિઓ વાસ કરી છે ને એને બહાર કાઢો.
હા,
એ લીંબો બીંબો બધું બહાર કાઢો, બધું
હા,
બધું બહાર મૂકી.
કાઢો, બધું હોળી હોળી કશું મેલતા નહીં, બધું મિલી આવો, બધું પાણી પધરાઈ દો.
બરોબર. હા
હા, એ પાણી પધરાવી શ્રીફળ વધારીને દેવને બધું પ્રાર્થના કરી કે અમારી ભૂલ થઈ તો માફ કરજો માં, હવે ભૂલ નહીં કરીએ, જીવનમાં નહીં કરીએ, મરીએ તોય નહીં કરીએ, બરાબર?
હા માં.
આ ભૂલ ના કરતા, બરાબર? અને કોઈ ખજાના બજાના પાછળ પડ્યા હોય તો પડતાય નહીં, બરાબર?
ના ના ના, મારે
ના નકર તમે તો ગોડવા તો એવા છો, દેખાય એવા એટલે ના ઘરમાં રાત્રે દીવો કરીને બેહો, આ કઈથી તે કરે.
હા હા માં. હા માં, ખરું ખરું.
માં એક રામદેવ પીર આવતો હતો, એ શી ખબર શું કર્યું? હા, ભલે.
એ એ આપણે કોઈ જરૂર નહીં, આપણે જે આપણે બધું રહેવા દો ને. હું બેઠી છું માતા, તમારા પર વિશ્વાસ છે ને તો વાત પૂરી થઈ ગઈ, બરાબર?
હા, વિશ્વાસ છે તો એવો.
કયું દેવ આવે, કયું નોમ આલે, જો હકીકત વસૂલ હોય ને ઓરિજિનલ, એ હોતું નહીં ક્યારે. કે મારું ખપ્પર અલગ છે ને ખોડું અલગ છે, બરાબર છે?
ના ખરું માં.
એટલે ખપ્પર થી બહાર કરો ને ખોડે થી લઉં છું એટલે તમને ખબર નહીં પડે,
હાચું. ને પડે ને પડે માં. હાચું હાચું માં.
બરાબર ને?
ખરું માં.
એટલે એટલે યાદ રાખજો, હું માતા છું તો માતા જ રહેવા દેજો, મારું મિક્સિંગ તમારા જોડે નહીં કરતા. સાચી વાત ને? જાઓ હેડો, આશીર્વાદ. હા.